નમસ્કાર પશુપાલક ભાઈઓ, તો ફરી એકવાર આવી ગયો છું DWARKESH DAIRY FARMમાં નવો વિડીયો લઈને. આજે બે જાફરાબાદી ભેંસો અને એક જાફરાબાદી ખડેલું વેચવાનું છે. આપ જે સ્ક્રીન ઉપર ભેંસ જોઈએ તો ભેંસ વેચવાની છે. કરશનભાઈની ભેંસ છે, ગામ- બોખીરા, તાલુકો-પોરબંદર, જિલ્લો પોરબંદર. ચોથું વેતર ભેંસ છે, એક બે દિવસની કાચી છે. આગલા વેતરમાં 8-8 લીટર દૂધ હતું. ઉવાચર અને પેટની બધી જવાબદારી સાથે આપવાની છે. અને દૂધની પણ વાત કરીએ તો આગલા વેતર 8 લીટર દૂધ હતું ને ઊંચાઈ લંબાઈ પૂરેપૂરી છે, કોઈ પણ જાતનો ગુમ નથી. બધી એટલે બધી જવાબદારી સાથે આપવાની છે. જોઈ શકો છો આપ સ્ક્રીનમાં ભેંસ. ને વધુ માહિતી જોતી હોય તો કોન્ટેક્ટ નંબર કરશનભાઈને આપેલા જ છે, તો ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. કોઈ પણ જાતનો ગુમ નથી. અને કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર 1,15,000, કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જોઈ શકો છો આપ સ્ક્રીનમાં. આપ જે સ્ક્રીન ઉપર ભેંસ જોઈએ તો બીજા નંબરની ભેંસ છે, ગામ- રબારિકા, તાલુકો-જામજોધપુર, જિલ્લો જામનગર અને પંકજભાઈની ભેંસ છે. ચોથું વેતર વ્યાણી છે, મહિના દિવસ થયો છે, નીચે પાડી છે. અને દૂધની વાત કરીએ તો 6-6 લીટર દૂધ આવે છે. કોઈ પણ જાતનો ગુમ નથી, ઊંચાઈ લંબાઈ પૂરેપૂરી છે. ને કિંમતની વાત કરીએ તો 70,000 કિંમત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. વધુ માહિતી માટે પંકજભાઈનો કોન્ટેક્ટ કરો. આપ જે સ્ક્રીન ઉપર ભેંસ ખડેલું જોઈ રહ્યા છો તે ખડેલું પંકજભાઈનું છે, તે પણ રબારિકા છે. અખંડ ખડેલું છે, કોઈ પણ જાતનું ગુમ નથી, ઊંચાઈ લંબાઈ પૂરેપૂરી છે, કંઈ ના ઘટે, જાફરાબાદી ખડેલું છે. ને કિંમતની વાત કરીએ તો 65,000 કિંમત છે. ને કિંમતમાં કોઈ પણ જાતનો ફેરફાર નહીં થાય, બધી જવાબદારી સાથે આપવાનું છે. ખડેલું પણ તે પણ પંકજભાઈનું છે. તે માટે વધુ માહિતી પંકજભાઈનો કોન્ટેક્ટ કરીને.